એક ભાઈ ઘોડાને ચરાવવા માટે જતા હતા ને પોતાના, તે ઘોડાને લીલા ચશ્મા પહેરાવ્યા. બોલો, હવે ગામમાં બધા વાતો કરે, ઘોડાને ચશ્મા થોડા પહેરાવે. વાહ ભાઈ વાહ દરબાર વાહ, ફેશન આવી હો. હે મુના બાપુ, ફેશન આવી ગયા તો ઘોડાને ચશ્મા પહેરાવે છે. એટલે એ કે આ ફેશન બેશન કાંઈ નથી, આ મારો ઘોડો છે ને એને લીલું લીલું ચરવાની જ ટેવ છે, પણ આ સુકેલું જોવે છે ને તો કંઈ ચરતો નથી. એને લીલા ચશ્મા પહેરાવી દો તો બધે લીલું લીલું જ દેખાય છે ને હરિયાળી જ દેખાય છે બધે. આવી રીતના જો આપણને આવા લીલા ચશ્મા મળી જાય તો બધે હરિયાળી હરિયાળી થઈ જાય હો. આવા ચશ્મા આવવા જોઈએ. આ ચશ્મા ન આવે ત્યાં સુધી બધું નકામું છે. અર્જુનને સખો જ દેખાતો હતો કૃષ્ણની અંદર, ગીતાજીની અંદર જોઈએ તો, પણ એને દિવ્ય ચક્ષુ આપ્યા છે ત્યારે એ અર્જુનને આ પરબ્રહ્મ ચતુર્ભુજના દર્શન થયા છે. ચશ્મા મળી જાય ને તો કામ થઈ જાય. આ ચશ્મા છે ને, મારે એક શિવકથામાં મેં ભક્તિ યજ્ઞ ઉપર ચર્ચા કરી, એમાં એક ઉદાહરણ આ પણ આપ્યું કે ભક્તિ છે ને એક ચશ્મા છે. એ ચશ્મા ન પહેર્યા હોય ત્યાં સુધી એ અંધ હોય, ચશ્માવાળા હોય ને ત્યાં સુધી કાંઈ ન દેખાય, પણ જો ચશ્મા પહેરી લે એટલે બધું દેખાઈ જાય. એમ ભગવાન બધે છે, પણ ભક્તિ રૂપે ચશ્મા પહેરી લઈએ તો તો કામ થઈ જાય, ભગવાન બધે દેખાઈ જાય. એમાંય લીલા ચશ્મા પહેરાઈ જાય આ ઘોડાની જેમ તો અલખધણી આપણને દેખાઈ જાય.